હવે માત્ર બે હજારમાં સ્ટાન્ડર્ડ કંપનીનું ઝટકા મશીન, દોઢ વર્ષની ગેરંટી અને સાડા ત્રણ વર્ષની વોરંટી મળી જશે. આ ખેડૂત પોર્ટલ પર જેમને સબસિડી મંજૂર થઈ ગયેલ હોય તેમને પંદર હજારની સબસિડી મળી જશે, જેમાં તમને મળશે દોઢસો વીઘાનું ડિવાઇન કંપનીનું મશીન, ચાલીસ વોલ્ટની કોન્સોલ કંપનીની સોલર પેનલ, ઇલેક્ટ્રોન કંપનીની બાર ચાલીસની બેટરી, બે kilo fencing cable, copper rod, solar stand, અર્થિંગની kit, મીઠું, કોલસો, એ ટુ ઝેડ સામાન અહીં તમને મળી જશે. તમારે કંઈ પણ ગોતવાની જરૂર નથી. અહીંયા તમને પચાસ થી લઈને દોઢસો વીઘા સુધીના ઝટકા મશીન મળી જશે. આઈએસઆઈ સર્ટિફાઈડ, જીએસટી બિલ સાથે, સરકાર માન્ય સબસિડી તો ખરી જ. આટલું જ નહીં, તેઓ થોમસ કંપનીના ઓથોરાઇઝ ડીલર છે. Two wheeler, four wheeler, inverter અને તમામ પ્રકારની બેટરીઓ અહીં તમને મળી જશે. અઠ્યોતેર હજારની સબસિડી પહેલા બાદ કરીને સોલાર રૂફટોપ કમ્પ્લીટ ઇન્સ્ટોલેશન પણ કરી આપવામાં આવશે. તમામ પ્રકારના સ્પ્રે પંપ પણ અહીં તમને મળી જશે. આટલું જ નહીં, સ્પ્રે પંપ અને ઝટકા મશીન વ્યાજબી ભાવે તમને રિપેરિંગ પણ કરી આપવામાં આવશે. તો એડ્રેસ નોંધી લો: નંદની seeds and solar, P M chamber, શુકન oil મિલની સામે, ગોપનાથ રોડ, તળાજા. વધારે વિગત ડિસ્પ્લે અને કેપ્શનમાં આપેલ છે, તો પહોંચી જજો.